આજે કિરણ ચોક ખાતે અવલબા ફાર્મ ખાતે સાવરકુંડલા તાલુકાના સમસ્ત રામગઢ પરિવાર આયોજિત તૃતીય સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રવિવારે સુરત શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમોની હારમાળા હોય છે, એવામાં યોગી ચોક ખાતે આવેલ એક ફાર્મ ખાતે સાવરકુંડલા તાલુકાના સમસ્ત રામગઢ પરિવાર આયોજિત તૃતીય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામગઢ પરિવારના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું, સાથે સાથે ફ્રી હેલ્થ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવ્યું. બસો પચાસથી વધારે બોટલોનું ટાર્ગેટ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગામની એકતા જળવાઈ રહે અને ગામના લોકો એક સાથે, વડીલો અને એક વિચાર સાથે જોડાયેલા રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ છેલ્લા ત્રણ વર્ષથી પ્રગતિના પંથે છે. જ્ઞાત જાત જોયા વગર ગામના પ્રત્યેક વ્યક્તિને આ કાર્યક્રમમાં આવકારવામાં આવતા હોય છે. સાથે સાથે રામગઢ પરિવારના બાળકો જેમણે ભણવામાં સારા માર્ક્સ મેળવેલા હતા એવા બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપીને તેમનું સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
જી, આપણું નામ?
મારું નામ મિલન અરવિંદભાઈ બોરડ, ગામ રામગઢ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
શું કાર્યક્રમ છે આજે?
સતત ત્રણ વર્ષથી ગામને એકત્રિત કરવાનો, એક એક લોકોને જોડીને આગળ વધવા માટે અમે સ્નેહ મિલનનું આયોજન કરતા હોઈએ છીએ. સાથે સાથે જે બાળકો પરીક્ષામાં સારા નંબર લાવીને સારી મહેનત ફાળવે છે તો એને પ્રોત્સાહન આપી, ઇનામ આપીને સન્માન કરીએ છીએ. આ સાથે અમે જાગૃતિ માટે ઓર્ગન ડોનેશન કાર્યક્રમ પણ આયોજન કરેલું છે. સાથે સાથે રક્તની હંમેશા જરૂર રહેતી હોય છે, ત્યારે અમે આ તૃતીય સ્નેહ મિલનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અત્યારે રક્તદાન કેમ્પ અવિરત ચાલુ છે અને અમારો ટાર્ગેટ બસો એકાવન બોટલ સુધીનો છે.
આપણું નામ અને કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે આજે?
અમારું રામગઢ ગામ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. સુરત ખાતે ગામ પરિવાર સ્નેહમિલન આયોજન કરેલું છે. છેલ્લા ત્રણ વર્ષથી આ કાર્યક્રમ અમે બહુ સારી રીતે કરી રહ્યા છીએ. આજે સુરતની અંદર કિરણ ચોકથી અવલબા ફાર્મની અંદર આ કાર્યક્રમ રાખેલો છે. આખું જ ગામ એક વિચારનું થાય અને એક સાથે અડીખમ ઊભું રહે, આ અમારો ઉદ્દેશ છે. અને નાના નાના બાળકોને ઇનામ વિતરણ કરીને અમે ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ અને બાળકોની અંદર સતત ને સતત જિજ્ઞાસા વધે કે અમે પણ આગળ કઈ રીતે આવીએ અને અમે આ પ્રોત્સાહનમાં ભાગ લઈએ.
આ કાર્યક્રમ દ્વારા તમારા ગામના લોકોને શું સંદેશો આપવા માંગો છો?
ગામના આ કાર્યક્રમ દ્વારા કે ગામનો પ્રત્યેક વ્યક્તિ આ કાર્યક્રમની અંદર ઉત્સાહથી ભાગ લે અને સમયસર આ કામની અંદર જે પણ કામની જરૂર પડે છે એ પૂરું પાડે એવી ગામને અમે સંદેશો આપવા માગીએ છીએ.